ઢાઢ જબર પડ્યો મારી બેરી.
મારી જબર વાય છે, ટાઈટ નહીં વાય છે, દાડે વાય.
અને મારે તો શરદી તાવ બધું ભેગું થઈ ગયું જોરાથી.
તો મને શિયાળા આવે, શિયાળા.
મારે આ તો શેડા શેડા બધું બહાર નીકળે. આ તો કંટાળો આવેલો છે આજ તો. અને ઢાઢે જબર પડે એક કોરે, શું કરું?
થોડો ઘણા દઈએ પડે.
અલ્યા પણ આ ને આટલા ખાણે લે. હળગતોય નહીં હો, મારે લીલો યાદણા પડે.
તાર ડોશી તો ના પાડશે.
ચો.
તારે એકલો ને એકલો કાંઈ કમાઈ આવે. ડોશી ભેગો રહ્યો તો.
અલ્યા. ડોશ ભેગા તમે ચમ નહીં?
ઉલે છે તાપ રે કે ટાઢવારી છે જવા દી. ત્યાં દોરાદી તો આપુ આપુ હા.
સવાદી પણ માથા આવીને તો ના પડતો, અમે શું કરતા હતા નહીં?
એટલે મન તો પણ બળી દૂરો છે ભલે પકડો બલ્યું ઓલ્યા દોરાદી.
ઘરેથી હેડી આવે ને ઘણા વગર એ પ્રેમજી.
ઘરેથી કે તમે એ નહીં લાયા.
હા,
આમ કેવું કે પર તમે એને મૂળ લેતા આપવા થોડીક કરો.
અલ્યા કહું તો ઉભો રખાડી કાઢી.
આ પણ કેમ કે શરમ નહીં આવતી કોઈ?
મને જે શરમ આવે છે. સવારી એ સવાર થોડાક યાદણા લઈ આવો તો આ ઓલી જવાનું.
હા, એટલે પણ એ મન તો ઢાઢ થડી પરી હા લે.
તો અમને તમે લેતા હો ને તો અમે તો આટલું આટલા તમને દેતા કે.
સવા.
આપણે તો આટલા થાય છે.
એ સવા.
એટલે આપણ તો તમારો ઉપર જાય હતું.
શું બોલો?
ત્યાં તમે લઈ આવો ને નેતા આપવાના તો શું ફૂંકવાના?
એટલે તાપવા જ ભોંડું દોરાદી શરમ તો ભરવામાં.
ના હાલ ના. શરમ કોઈની નહીં ભરવાની. મોજ મોજ તો ઘરથી હાથમાં પાણી લઈને આવે તમને વટા છે.
આ દોર શું છે પણ?
આ તો જાય યાદણા લેવાના કઈ નહીં. યાદણા લેવા જા કે મન ના હાલવાનું કઈ પસ્તન.
લાવો છો હવે આ.
આ વળી શું થાય?
મફતમાં આવીને બેસવાય.
તમારા તો આટલી કે દયા જ નહીં.
દયા હોય તો તમે ઘરથી લઈને આવો.
આ ગળું બેહજો, ખબર નહીં પડતી. તાપવા જો કે થોડાક ને મરી દો.
ના.
યાદણા લેવા જા કે તું જા સોનું મોનું
ગળું ફટતી રહ્યો ગળા.
સવા દાન નાખ માતાના ને
જવાનું ના ખબર
તાપવા જો
બેહવા જો.
ઓવે.
દુરાદી, હવે તાપવા જજો, મરી ગયો ટાઢે તો.
સવાદી તમે મોટી લાકડા લાયા.
અલ્યા ગણા ઉપર 1 2 3 4 5 6 7 8 9 10 11 ને 12 ધણા છે, જોઈ લે.
બાર તો આટલું તાપવા મળશે.
પણ ગણી લે, 12 છે 12.
આટલા ને અગર આટલા થાય.
સવા આ કઈ બગીચો નહીં, તમે આઈડિયા આવો છો રાતને બાપ દાદા.
રેટ કેટલા કે ધણા લઈને આયા છો?
કાયમ કાયમ એ કાયમ કાયમ અહીં ના આવશો રેડી.
એ યાદણા અમે કીધું ચાલ રાખો લેવા.
અમારો આ તું હજુ
આજનો દાડો તાપવા જઈશો તો કાલથી તેની આશા ના આવતા તાપા. કાયમ કાયમ આઈડિયા આવે તમારે.
શું તમારે ડોશી થોડો ઘર નહીં હળગાવતી?
એટલે આપણા વાટા શું ડોશી મરી ગઈ તને નહીં ખબર?
તો હમણાં તું ઘઘર્યો તો કાકી વાત મળી હતી.
કઈ ખબર નહીં.
ક્યાંથી તમારી વાઈ એ પૂછે છે ને એ ઉડાડા પરમથી તમારી વાઈ કોક પૂછે નહીં.
જોરાદી
તારા લસણ નહીં આવે ને એટલે તારે હતી. હા.
આ તો ઓલી ગયું પણ
ફોટા તો છ બે તમારે લાયા.
છોકરો તબા દો, તબા જશો.
હા બેહો બેહો તમે તને.
કાળુજી.
હા,
આ પાવડો લઈને ક્યાં અડધી રાતે કરી?
એટલે તારા પાણી આવવાર હોય ગયો મેં એટલે વાળવા દવરો.
તમારા છોકરા નહીં?
છોકરા વેલા છતાં હુઈ ગયા છે ને અત્યારના છોકરા ચા પાણી વાળે?
એ વાત સાચી તમારી.
પણ કાળુજી તમે છોકરા થોડાક મોટા સડાય કેવું શું?
હવે શું કેવું છોકરા?
છોકરા લાફડા થોડાક તો સુધરે ઘણું.
દાદી ગોદડું હોય તો હાલો ને.
સુધારવા આવતો ક્યારે સુધરવા?
તો પમદાડે કેમ ડોશી માર્યા હતા, ધોરતા હતા તામકા
ક્યાં?
ગમ હમા.
ના ના, એ તો પેલો લોટ થાય રહ્યો હતો, તે લોટ લેવા જતો હતો ગામમાં, દહીણું મૂકી દઉં ને.
એટલે ડોશિયા છૂટું તપેલું છોડ્યું હતું, મને ખબર.
હા,
કાળો દિન મેલો આધણા લેવા.
તે ધોરાથી કીધું કે રોરિયો કીધું
પેલ તો તારા કાનમાં દેખ ને આવડી બધી ઠેઠી ની બારી કાઢી.
એમ રોરો ના કહેતો ને, તારાથી 5 વર્ષ પાછો મોટો,
એટલે આ દોરાથી કીધું મન આઈને તો બોલાય, વાપરે છે કે ને તું?
પણ એ કાળું છે ને થોડા મોટા લાકડા લેવાની શકે,
મોટા હતી ને ઘરના બાકી મેલવાના ને હું જો તો ખબર છે ને.
થોડા પાઘડીનું મન રાખવું પડે.
ઉપર હું વાંધો પરી પણ હું ને તું તારી પાસે મેલે
એ કાળો દે સવોદી એમ કહે છે કે લાકડા લઈ આવો તો કે તાર પાજી.
હા, હું કે એટલે મારે તો ખડીક તાપું છે ને પછી જાવું છે પાણી વાળવા. હવે એની કોઈક દવા કરવી પડશે મારે. પેલો પરખાનો પેન્ટ અહીં હુકાયો ને હીરો ના લીધે પછી ભેગા થઈને ઝઘડો કરતા. છોકરો મારે પેલી તણીએ એક પેલો સોનો પેન્ટ હુકાયો ને લેવા, એનો તાપ કરજો.
આ સવાન કો સવા લેવા થાય ને કાંઈ નહીં, હું નહીં જવાનો.
ના સેવા બટી, પેલો મારે એક પેન્ટ હુકાયો ને સોનો લઈ આવી તણીએથી.
મત ના જવાનું, મને તો બીક લાગે.
એનો
એમ દે આ શવો તેવો લફટ થઈને માતાના લગી તો આપું નહીં માનતો કેમ
હા, અલા એને ઘરના તેમાં તાઈ મેલે રાખે આ પક ના આયા તું અત્યારે
એટલે જ હું તાપ પાણી ના પાડતો હતો, તને ખબર તો છે.
તો જોરાદી જોરાદી હું લેતા હું એમ કરું.
એક તો ઘડીકનું છે કેમ છે નકા તો
કાળો દી ચણે હશે, હું લેતા હું.
અહીં એની તણીએ છે.
આ સવા તો જિંદગી નહીં માનવાનો કહો, હું લેતા હું હેડો.
હા જોરાજી, એ જોરાજી,
હા
ઈ લસણા તો એને વાંઢો રહ્યો.
જોરાજી, આ
તારા વાળી છે
હા
હું તમને તારને બોલાવ તમે વાપરતા જ નથી.
હા,
કાનમાં આવડે બધો ઠીઠો પહેરી રહ્યો છે.
જોરાજી, હવે મારે લાઈટ આવી જઈએ છે, હવે તને હું હેડું.
હાર તો રાવણી દાદુ રાયતન ભોડીયો હોય.
એ હા,
આ કાળો રેક ને હીરો હામાં ધકે ને. હા
કાળો દે,
એ પ્રેમજી સાઈડમાં આયા હતા.
હોવે હું એમ
આ ચંપા સુબલો પડા લાગી ઓલી ગયો શું દેવતા કાળુજી તો પાણી વાળવા ગયા.
કાળો દી જઈ
એક વાત કહું,
કાળો દી લે.
હા,
કાળું ચા તો છે પણ તું ચિયો ખામે આવતા હે ને તો એના લુગડો દઈને ચોક મરી દે, દેખાતો નહીં પાછો રાતનું.
એને ઘવા લોટ લગાવવા છે ને કાળો ધોળો કરવા છે કેમ.
એટલે ચિયો કાળો તો છે.
આ હવાનું નોકરી ચાલુ છે, લેપો છે દેખાતો નહીં. કૂતરો એ મારા માટે ખબર પડે તો લેખો જજો. હલો, કોણ બોલ્યા?
અલ્યા કાળુજી બોલ. અલ્યા તમારે તો પેલા રસ્તા આગળ નહીં તમારે તણી રહી ઈકનથી તમારે પેન્ટ લઈને ત્રણ છોકરા રે ને તાપ કરીને બેઠા હતા.
ઓએ, મારો પેન્ટ?
હા,
માર તો હવારે નોકરી ચાલુ, હું પેન્ટ ગોદરો ધરતો નથી.
તો એ લોકો મને લાગે તાપ કરીને બેઠા છે તમારા પેન્ટનો.
કોણે કીધું મારો પેન્ટ આઈ હુકાર્યો?
અલ્યા અબિયાલ હું ખેતરમાં પાણી વાળા થતા હતો ને.
સારું લ્યો, હું દઉં છું. આ બેઠા. એટલે શું ગઈ?
એટલે ચબલા હળગા
મકોડા.
હા, તો કોક બુડું એ તાપનું.
મકોડા હગા મકોડા.
તમારો પેન્ટ કોણ લઈ ગયું?
ચાલો પેન્ટ.
તારા પેન્ટ અમને શું ખબર?
મારો પેન્ટ લઈ ગયા બ્લેક કલર નો હતો.
હારું બસ એમ ના કરો.
અમે તારી નહીં લાય, અમે તો કાળો દી પેન્ટ આલ્યો.
ચિયો કાળો દે આલ્યો?
અરે
આપણા ગામમાં કાળો દી કેટલા?
એક જ છે.
હા, ઈ કાળો દી આલ્યો છે.
લડા દે.
હા.
આ તો આણે બાલ્યો આણે મને. આ તો સાંધ ઉપાડી.
હા, તો પેન્ટ ચિયો મારો લેવા ગયો તો?
આ બેહીન વાત કરીને લાફડા હું પછી પાછું.
લા પડી રાખી એવું હે.
અલ્યા અલ્યા અલ્યા, પણ એ પરખા લાગે છે રેવાજી.
તને કોણે કીધું મારો લેકો?
અલ્યા, ઓલો કાળિયો ને કાળિયો ઈ કે માર ઘરે હુકાઈ રહ્યો છે, લેકો લેતો આય.
ચિયો
તો હું તેમાં લેવા જતો
ઉભા રહો તાર. આયા કીધું.
અને આ દોરે મેલો પાછો મન તો કે તું લેતો આય જા.
આ ભૈયા, એ કાકા થોડો.
એ ઈતા જુ ઈતા જુ.
આ ભઈલા
હવે હવે
દોરા
હા,
અલે
ચમન મેલ ના આવતો રહ્યો તું.
એટલે પણ એ ચી પડતી હતી.
મેલ ના આવતો રહ્યો, મેલ ખબર ના પડે.
એ એ ચી પડતી હતી માત્ર.
આ પણ મોટ ફાડ્યા પર મારા તો
આયું
ઈ નથી હાર્યું છે હાર્યું દાદા.
દુખાય છે. એ આમાં સમય નહીં મારી દાદી મેં
આ સવાય મેલ ના આવતો રહ્યો પાછો સવાય.
અલે માર તો પગ ભાજો પર ઓલા ધોકા ભેળો આપણે.
આ પાછા તો મોડ હોતું ફાડ્યું પૂરું લીધું.
આ તો ફ્રેક્ચર થઈ ગયું.
માં તો ઘરથી ને છોડી લગાવ પડશે છોડી તો.
ઈ વાત પછી મેલો, તમે મન ચમ મરાયો હતો?
એ સવા મન તો કીધું એ રહ્યો કાળિયો, એને જ મારી ખવડાવી.
હા,
મારા બેટા ને એનો એનો કઈ બીજાનો હળગો કાંઈ ચી પડતી
ઈ છે કે ને કાળું છે કે ને એક નંબરનો કાળું છે, રાતનો દેખાતો નહીં ને આમ તો બીજાને હલવો આવે છે.
માથા નહીં.
અલા ઈ નુગરો છે કાળિયો નુગરો.
એક નંબરનો કાળું એટલે.
અલા.
પહેલા.
આઈ તાજુ.